ગામજનોની રજૂઆત હતી કે ઘણા સમયથી અમારા ગામમાં વિકાસના કામો નથી થયા અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ તો તે બાબતે અમે અત્રે આવી અને અગાઉ જે પણ પાંચ વર્ષના કામો થયેલ છે તે બાબતે એમની તમામ લોકો સાથે સમજૂત કરી અને એમનો વાકેફ બી કરેલ છે કે તમારા ગામમાં આ મુજબની ગ્રાન્ટ આવે છે અને આ મુજબના કામો થયેલ છે વધુમાં અત્યારે એમના સાથે ચર્ચા ચાલુ જ છે કે તમે ચૂંટણી બહિષ્કારથી મુક્ત થઈ અને એક ન્યાયિક તંત્રનો સાથ આપી અને એ યોગ્ય રીતે અને તમે મતદાન કરો હજી ચર્ચા એ બાબતે ચાલુ છે

જે ગ્રાન્ટ મળે છે એમાંથી બે ટકાએ ગામમાં કામ થયું નથી અને અમારા ગામમાં ઘણા પ્રશ્નો છે ગટર લાઈન રોડ લાઈટ નથી કચરા કચરો ક્યાં નાખવાનો અંગણવાડી આ બધો અભાવ છે અમારા ગામમાં કયો નિર્ણય લીધો અમે નિર્ણય ચૂંટણી બહિષ્કાર અમે એક પણ તમારા ગામનો નહીં મળે આજે આજે અમે ચૂંટણી બહિષ્કારનો છે જ

ચૂંટણી મતદાન કરવા માટે આવશે ગામ માં ગટર લાઈન એક તો નથી આપવું છે લાઈટ વે નાઈટ નો સુવિધા નથી સફાઈ કામ નથી પછી આ દરેક કોઈ પણ પ્રકારનો કોઈ સુવિધા મળતી નથી પંચાયત વિભાજન થશે તો જ ચૂંટણી મતદાન થશે આ દસ પંદર વર્ષથી આ સમસ્યા છે મારું નામ પટેલ નરસિંહભાઈ ગલબાભાઈ હું જીતપુરનો વતની છું પ્રશ્ન એક જ છે કે અમારે જો સુધી દસ વર્ષથી પંદર વર્ષથી આ પ્રશ્ન છે કે પંચાયત અમારું વિભાજન થતું નથી પંચાયત વિભાજન કરવાનું કારણ એક જ છે કે પંદર વર્ષથી અમારા બહુ ગ્રાન્ટો આવી ગઈ ઘણી ગ્રાન્ટો આવી પંચાયતની પણ જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની એક પણ ગ્રાન્ટ જીતપુરમાં વપરાઈ નથી કેટલા કેટલા ગામો છે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતમાં ત્રણ ગામ છે ચાણવાડા વાઘેડિયા અને જીતપુર ત્રણ ગામ છે ત્રણ ગામમાંથી જીતપુરમાં એક પણ રૂપિયો ગ્રાન્ટના સરકારી ગ્રાન્ટ જે આવે છે નથી રોડમાં વપરાયો નથી લાઇટમાં વપરાયો નથી સફાઈ વેરામાં વપરાતો વસૂલાત અમારી સો ટકા છે અમારા પંચાયતની જીતપુર ગામની વસૂલાત સો ટકા છે અધિકારીઓ જે સમજાવવા માટે આવ્યા છે અધિકારીઓ સમજાવવા માટે આવ્યા છે એમને જે અમાન જે આશ્વાસન આપ્યું છે એની રાહ જોઈએ છે બાકી ચૂંટણીનો તો અમે પૂરેપૂરો બહિષ્કાર કરવાના છીએ જ્યાં સુધી અમારું સમાધાન નહીં થાય ત્યાં સુધી અમે અમારા ગામમાંથી એક પણ પેટીમાં વોટ જવા દઈશું નહીં આજની મિટિંગમાં કોઈ પણ સમાધાન થયું નથી ફક્ત પ્રશ્નો અમે કર્યા સાહેબને અને જે અમના અધિકારીએ જે અમને જે અમને દલાહો આપ્યો આશ્વાસન આપ્યું એ આશ્વાસન અમે રાહ જોવાના છીએ થાય તો ઠીક છે ના થાય તો અમે બહિષ્કાર કરવાના જ છીએ